એસઆરની પ્રક્રિયામાં આખા ગુજરાતમાં ઘણી બધી ધડબડાટી થઈ છે અને પદ્મ વિભૂષણ અને નામો પણ જો સરકાર સરકાર કાઢી શકતી હોય કે સરકારી કર્મચારીઓ એને જ ખોટા છે જે કામગીરી કરી છે અમારે ત્યાં બબે તંત્ર આવ્યા છે જેને વેરીફાઈ કર્યું છે હું એ બીએલ સલામ મારું છું એમને પોતાની જિંદગી જોખમમાં મૂકીને કોઈને એટેક આવી ગયા કોઈ નોકરી મૂકી દીધી કોઈ આપઘાત કરી લીધા અને આટલું કર્યા પછી જે સારી કામગીરી કરી એને ભાજપના કાર્યકરો એક જ ઓફિસમાંથી બેસીને એક જ જાતના ફોર્મ ભરીને સાત નંબરના જે વાંધા લીધા છે એ એક જ રાજકીય પાર્ટીના કાર્યકરો અને ઘણાના કોઈ એડ્રેસ જ નથી મળતા એમાં મોબાઈલ નંબર હોવો જોઈ એમાં ચૂંટણી કાર્ડ હોવું જોઈએ એમાં સાઈન કરેલી હોવી જોઈએ મોબાઈલ નંબર રાજસ્થાનનો છે વ્યક્તિ ક્યાંયનો નથી આ બધું શા માટે કરવામાં આવે છે નથી આ દેશના નાગરિકને નાગરિકતો એમને મતાધિકારથી શા માટે

આવતા દિવસની અંદર જ્યારે બીએલો હવે તો બીએલઓ વેરીફાઈ કરશે બીએલઓ શું કેસે પછી સરકારી યાદી કઈ રીતની બહાર પાડશે પછી જે લોકોના નામ કમી રહી ગયા હશે અને જેને વાંધો લીધો હશે જેને ખોટી ફરિયાદ કરી હશે એના ઉપર એફઆઈઆર કરશું જેને ખોટું આમાં જ્યાં ક્યાંય એ સાત નંબરના ફોર્મમાં જોગવાઈ છે કે ખોટી ફરિયાદ કરનાર ઉપર એફઆઈઆર થઈ શકે છે એના ઉપર અમે વ્યક્તિગત એફઆઈઆર કરશું

ગઈકાલે અમને એક લિસ્ટ મળ્યું છે જે ફોર્મ નંબર સાતથી નામ કમી કરો બાબતનું છે શેખ ઇનાયત હવે આની પહેલાં અમે જે ફોર્મ બિલોને આપ્યા બિઓલ એને એણે અમને રિસિવ કોપી આપી છે ફોર્મ સબમિટ કરતા પહેલાં અમે પૂછ્યું હતું કે ભાઈ કાંઈ વાંધાજનક હોય તો કહેજો એણે ઓનલાઈન ચેક કરીને કહી દીધું કે તમારું ફોર્મ ઓકે ફેમિલીના બધા મેમ્બરનું પછી ગઈકાલે જે લિસ્ટ આવ્યું એમાં મારા વાઇફ અને મારા સનનું નામ આવી ગયું છે કમી કરવામાં હું સરકારી કર્મચારી હતો રિટાયર છું મારું તો નામ મને પીડીએફમાં મળ્યું નથી હજી પણ પૂરી પીડીએફ આવશે તો જોઈશ કદાચ છે કે નહીં તો આ બાબતમાં હવે શું કરવું એ કરવા માટે આજે આપણા કોંગ્રેસ કાર્યકર્તા કરતા વડીલોની સાથે આવ્યા હતા તંત્ર ના અમે નથી કરી અત્યારે મને ટેલિફોનિકલી જાણ મળી છે ત્રણસો ને છોતેર તેર નંબર માંથી રામ કાઢ નાખવામાં આવ્યા છે તેર નંબરના વોર્ડ માંથી ત્રણસો ને છોતેર ની પીડીએફ મારા આગળ નથી પણ મારા નંદા સાહેબ લેવાની છે પછી ખબર પડે